નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જોબની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ મિત્રો અથવા એપ્લિકન્ટ્સ માટે બહુ મોટા ખુશીના સમાચાર છે કે છ હજાર કરતાં પણ વધુ જગ્યાઓ પર જે છે એ ભરતી મેળો થવા જઈ રહ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે છ હજાર જગ્યાઓ કઈ કઈ ભરાવાની છે, કેટલી કંપનીઓ આની અંદર સામેલ થવાની છે, તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ કયું રહેશે તો તમને આનો લાભ મળી શકે છે. તો આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છે, તો વિડીયોની લાસ્ટ સુધી જરૂર જુઓ જેથી તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતની સૌથી મોટી રોજગાર ભરતી મેળો જે છે એ થવા જઈ રહ્યો છે. કુલ છ હજાર જગ્યાઓ માટે નોકરીની ભરતી જે છે એ થવા જઈ રહી છે. એંસી કરતાં વધારે કંપનીઓ આનો સમાવેશ થવાનો છે અને આની અંદર જે છે એજ્યુકેશન ક્વોલિફિકેશન પણ અલગ અલગ રહેવાની છે. એંસી મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ સેક્ટરની કંપનીમાં છ હજાર ખાલી જગ્યા માટે job fair જે છે એ યોજાવા જઈ રહ્યો છે. ઉમેદવારો રોજગાર કચેરીના anubandham પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તમારે આ જે પોર્ટલ છે એના પર રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ ઉમેદવારો માટે આઠ એપ્રિલે મેગા પ્લેસમેન્ટ ફેર યોજાશે. તો આની અંદર બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ પ્રમાણે આપેલું છે કે તમારી ફેર ક્યારે યોજવાનો છે. જો તો ટેકનિકલ અને નોન ટેકનિકલ માટે આઠ એપ્રિલે મેગા પ્લેસમેન્ટ ફેર યોજવાનો છે. ત્યારબાદ એંસીથી વધુ મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરની કંપનીઓ દ્વારા છ હજારથી વધુ ખાલી જગ્યાઓ માટે વેકન્સી માટે job fair યોજવાનો છે. સિગ્મા યુનિવર્સિટી અને મદદનીશ નિયામક કચેરી તથા યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ એન્ડ ઇન્ફોર્મેશન બ્યુરોના સંયુક્ત ઉપક્રમે સિગ્મા યુનિવર્સિટી કેમ્પસમાં સવારે નવ વાગે મેગા પ્લેસમેન્ટ બે હજાર પચીસનું આયોજન જે છે એ કરાયું છે. આઈટીઆઈ માટે બારસોથી વધુ, ડિપ્લોમા માટે તેરસોથી વધુ અને નોન ટેકનિકલ ડિગ્રી માટે આઠસોથી વધુ અને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ માટે નવસોથી વધુ, એમબીએ માટે બસો પચાસથી વધુ જગ્યાઓ પર ઇન્ટરવ્યૂ કચેરીની રોજગારી અને એપ્રેન્ટિસની તકો જે છે એ આપવામાં આવી રહી છે. તો તમે અહીં જોઈ શકો છો કે બધી અલગ અલગ કેટેગરી પ્રમાણે ત્યાં જગ્યાઓ પણ જે છે એમને ડિવાઈડ કરવામાં આવેલી છે એજ્યુકેશન પ્રમાણે. ભરતી મેળામાં વડોદરા અને તેની આજુબાજુના જિલ્લાની Hitachi, Apollo Tyre, Alembic, Sun Pharma, Integra Banco, Apollo Pharma, IREDA, G I P L, Onero, Testom, Vilas Transcore, વીસ માઇક્રોન આવી બધી મોટી મોટી જે નામી કંપનીઓ છે એમના દ્વારા પ્લેસમેન્ટ જે છે એ કરવામાં આવી રહ્યું છે. ઉમેદવારોને Anubandham portal dot W W dot dot anubandham dot Gujarat dot government dot in પર જોબ સીકર તરીકે રજિસ્ટ્રેશન કરી જોબ સીકર તરીકે રજિસ્ટ્રેશન કરી ઉપલબ્ધ જગ્યાઓ જોબ ફેરમાં ભાગ લીધેલ કંપનીની વેકન્સી માટે સામે એપ્લાય કરવા અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન લિંક પર કરી રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. Placement at the rate Sigma university dot A U dot in પર મુલાકાત લેવા અને ભરતી મેળાના દિવસે પાંચ રિઝ્યુમ સાથે સ્વખર્ચ હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તમારે જે ભરતી મેળો આઠ એપ્રિલે છે ત્યારે પાંચ રિઝ્યુમ તમારા જે છે એની કોપી લઈને તમારે જે છે અહીંયા જવાનું રહે છે. અને આની અંદર એંસીથી વધુ મોટી મોટી કંપનીઓનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, જેની અંદર બહુ સારી પ્લેસમેન્ટ મળવાની છે. તો ચોક્કસપણે જે લોકો જોબની રાહ જોઈ રહ્યા હોય એમના માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે કે આની અંદર અપ્લાય કરી અને જોબ લઈ શકે છે. Thank you thank you so much for watching.